એટલે જે પણ કરો પ્રભુને મનમાં રાખીને કરો. જો એટલા માટે શ્રી ગુસાઈજીએ ઓર વધારે કૃપા વિચારી. સંસારમાં આસક્તિ ઉત્પન્ન કરનારા ત્રણેય પરિબળો ભોગ, રાગ અને શૃંગાર, એનો વિનિયોગ પ્રભુના સુખાર્થે કરાવ્યો છે કે તમને લૌકિકમાં બાધા જ ના કરે. તમને સારી વાનગીઓ બનાવવાનો શોખ હોય, સારી વાનગીઓ જમવાનો શોખ હોય તો સુંદર સુંદર સામગ્રી સિદ્ધ કરી તમે ઠાકોરજીને ભોગ ધરો અને પછી પ્રસાદી લો. તમારા શોખ પણ પૂરા થઈ જશે અને એ તમારો શોખ પ્રભુની ભક્તિમાં પરિણિત થઈ જશે. સંગીતનો શોખ હોય તો સુંદર રાગ રાગિનીઓ ગાઈ પ્રભુના કીર્તનો ગાઓ, પ્રભુને રીઝાવો, તમારો શોખ પણ પૂરો થશે, પ્રભુએ પ્રસન્ન થશે. ઠાકોરજીએ કોઈ કલાનું દાન તમને કર્યું છે, ચિત્રકલા આવડતી હોય તો સુંદર પ્રભુની પીછવાઈ બનાવો, હસ્તકલા આવડતી હોય પ્રભુના વસ્ત્રો સિદ્ધ કરો, સુંદર ઠાકોરજીના મોહરા. પુષ્ટિ માર્ગ તો કલાનો સાગર છે. દરેક કલાનો વિનિયોગ શ્રી ગુસાઈજીએ પ્રભુના સુખાર્થે કરાવ્યો છે. અને તમારી કલા યદિ પ્રભુ અંગીકાર કરે એ તો એ કલાની સાર્થકતા છે. પેટ ભરવા માટે તો બધા સામાન્ય લોકો પણ એનો ઉપયોગ કરતા હોય છે. અકબર બાદશાહના દરબારમાં તાનસેન નામના પ્રસિદ્ધ ગાયક નાદ બ્રહ્મને એમણે સિદ્ધ કર્યું હતું. દીપક રાગ ગાય તો દીવાઓ પ્રજ્વલિત થઈ જાય, મેઘ મલ્હાર ગાય ગમે ત્યારે વાદળો ઘેરાઈ આવે, વરસાદ થાય. ભારતીય સંગીતમાં એ તાકાત છે, નાદ બ્રહ્મ છે. જો આજે આપણે લોકો વેસ્ટર્ન ઘોંઘાટિયા મ્યુઝિકના ચક્કરમાં પડ્યા છીએ, ધીરે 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 આપણું ભારતીય શાસ્ત્રીય સંગીત પણ હવે લુપ્ત થવા લાગ્યું છે. બહુ ગજબની તાકાત છે એમાં. વિશ્વના લોકો, મેં કહ્યું ને કે આપણી પદ્ધતિ ધીરે ધીરે સ્વીકારી રહ્યા છે. આખા વિશ્વમાં જે મ્યુઝિક થેરેપી ચાલે છે, કેટલાય રાગ એવા છે જે રાગ સાંભળવાથી માણસ ડિપ્રેશનમાંથી બહાર નીકળી જાય. તમને સિવિયર હેડેક થતું હોય, માથું દુખતું હોય, અમુક રાગ સાંભળો તો તરત જ માથાનો દુખાવો ઉતરી જાય. સંગીતના રાગો દ્વારા જુદા જુદા રોગોનો ઉપચાર કરવાની પદ્ધતિ આજે, જે મૂળ ભારતીય પદ્ધતિ છે, આજે વિદેશોમાં વિકસિત થઈ રહી છે. એટલી તાકાત, એટલી સમૃદ્ધિ આપણા ભારતીય સંગીતમાં છે. અમે લોકોએ બહુ સુંદર આખો એ પ્રયોગ બનાવ્યો છે. અમારી ટીમ સાથે લગભગ બારથી તેર જુદા જુદા રાગો, જેમાં અષ્ટાક્ષરની ધૂન બોલાવવામાં આવે.
દસેક મિનિટ અષ્ટાક્ષરની ધૂન એક રાગમાં બોલાય, પછી પાંચ મિનિટ અષ્ટાક્ષર પર વિવેચન થાય, પછી બીજા રાગમાં અષ્ટાક્ષરની ધૂન બોલાય. અઢી ત્રણ કલાકનો કાર્યક્રમ થાય અને અનુભવ કર્યો છે કે છેલ્લે બધા એટલા ઇન્વોલ્વ થઈ જાય, દેહ ગેહ ભૂલી અને રીતસરના બધા ઊભા થઈને નાચવા લાગે, એટલા આમ તન્મય બની જાય. એક એવી અલૌકિક અનુભૂતિ થાય. એ આપણા ભારતીય સંગીતમાં તાકાત રહેલી છે. તાનસેને એ સિદ્ધ કર્યું હતું અને એકવાર બહુ સુંદર ગાયન એમણે પ્રસ્તુત કર્યું. બાદશાહ પ્રસન્ન થયો, નવલખો હાર કાઢીને આપ્યો ઇનામમાં. તાનસેન કે મહારાજ, મારા ગાયન પર તમે રાજી થયા, ક્યારેક મારા ગુરુ સ્વામી હરિદાસને સાંભળો, પણ એ કોઈના માટે નહીં ગાય, અનાયાસે જવું પડે. એકવાર બાદશાહને તાનસેન વેશ બદલી વૃંદાવન સ્વામી હરિદાસજીનું સ્થાન તટિયા સ્થાન, ત્યાં એમની કુટીમાં ગયા. સૂર્યોદય થઈ રહ્યો હતો, પ્રાતઃકાલનો સમય, યમુનાજીમાં સ્નાન કરતા સૂર્યને અર્ઘ્ય આપતા કોઈક સુંદર ભક્તિ ગીતના સુરો રેલાવી રહ્યા હતા. આખું વાતાવરણ સ્તબ્ધ થયું હતું. પછી એમને વંદન કરી બાદશાહને તાનસેન ત્યાંથી નીકળ્યા. રસ્તામાં બાદશાહ કહ્યું, તાનસેન એક વાત કહું, ખરાબ ના લગાડીશ, તો બહુ શ્રેષ્ઠ કલાકાર છે, તે નાદ બ્રહ્મને સિદ્ધ કર્યો છે, પણ જે દિવ્યતા અને મધુરતા તારા ગુરુ સ્વામી હરિદાસના કંઠમાં છે એ દિવ્યતા હજી તારા કંઠમાં નથી. કે મહારાજ આ જન્મમાં આવશે પણ નહીં. પૂછ્યું કેમ? કે હું તો ખાલી દિલ્હીશ્વરને રાજી કરવા ગાઉં છું, પણ મારા ગુરુ એ તો જગદીશ્વરને પ્રસન્ન કરવા માટે ગાય છે. પ્રભુએ કોઈ કલા આપી હોય એનો વિનિયોગ જો ભગવત સુખાર્થે થાય એ તમારી કલાની સાર્થકતા છે. મન પણ ઠાકોરજીમાં લાગેલું રહે, તમારા શોખ પણ બધા પૂરા થઈ જાય. શ્રી ગુસાઈજી એવી કૃપા કરી છે, ભોગ રાગ શૃંગાર પ્રભુના સુખાર્થીનો વિનિયોગ કરાવ્યો છે. એટલે કોઈ પણ રીતે તમને સંસાર બાધક બની જ ના શકે, સંસાર સાધક બની જાય પ્રભુની ભક્તિમાં. એટલા માટે કહેવાયું ધન્યો ગૃહસ્થાશ્રમ.